હા દેવભા, સીતારામ સીતારામ.
સીતારામ નાથા.
એ છોકરા, કેમ ધમપછાડા કેમ કરો છો?
મારા ભાઈ બનાવે નમુમાં નિશાળ નથી જાવ.
લે હાલ.
આજે નિશાળ ખુલી ગઈ છે આજથી.
હા હા,
સાહેબના ફોન આવ્યા હતા કે બધા વિદ્યાર્થીઓને ટાઈમસર મોકલી દેજો. ગયા વર્ષમાં બહુ ગેરહાજર રહ્યો છે.
એવું છે. તો એમાં મેં કીધું તમે કેમ આને નિશાળે મૂકવા જાવ છો, પણ હવે આ મને શું ખબર કે આ વિનયની ઈ છે.
હમ.
અને છોકરાને પ્રેમથી સમજાવો, છોકરાને નિશાળે મોકલવાના હોય.
વિનાની એટલે
જો બટા, ભણવી તો કાંઈક નોકરી ભેગા થવું આપણે, બરોબર? અને ભણતર છે એ ત્રીજી આંખ છે. જો નિશાળે જઈ તો જો સાહેબ આપણને ભણાવે, ને જમવાનું મળે, રમવાનું મળે, લસરપટ્ટી હોય, બરોબર? પપ્પા પૈસા આપે, પાર્ટી લઈ દે, દફતર લઈ દે, બધું લઈ દે કે નહીં?
હમ.
તો પછી નિશાળે જવું જ આવે કે નહીં?
હા.
હવે નિશાળે મજા આવે કે ઘરે?
નિશાળે.
તો પછી તો હવે ભણી ગણી હું બનીશ?
હું અનીશ પોલીસ.
હા, તો હવે નિશાળ નહીં પાડ ને, નિશાળ નહીં પાડ ને કે?
હે? ના.
હાલો તું છે ને, હાલે આ પૈસા હું તને આપું છું.
આશીર્વાદ દઈ દે નાથા દાદાના.
અને 100 વર્ષનો થા, ભણી ગણીને કલેક્ટર બન અને મોટો ડીએસપી બની જા, બરોબર? તારું સપનું છે એ પૂરું કરજે.
બરોબર છે.
અને આલા મારી તરફથી 50 રૂપિયા વાપરવાના. હાલે, બરોબર? રાજી?
ના,
હા, રાજી.
હાલો નિશાળ વે જાઓ.
હાલો.
એ આવજો દેવભા.
એ હા, આવજો આવજો.
આ હોય છોકરાને સમજાવવાનું, મારા બેટા હાલી જ નીકળ્યા છે, હું નહીં જાઉં નિશાળે. તમે કોઈ દી નિશાળે ગયા તે તમારા છોકરા જાય? હાલી જ નીકળ્યા. ભણતર છે એ તો ત્રીજી આંખ છે, બરાબર? છોકરાને સમજાવવાના હોય. હાલી નીકળ્યા છો તે. હાલ જવા દે વાડી આપ.
હે લા ભાઈ ગોવિંદ, એટલે ભાઈ આપણે આમને આમ આપણે ક્યાં લગી રખડીશું?
હા બાપુજી, ધંધો કરવો પડશે ને કાકા આપણે.
કામ ધંધો નથી મળતો અને એમાંય આપણે કઈ ભણ્યા નહીં, ભણ્યા હોત તો સારું હતું.
આ કરવો તો પડશે જ તે ને આપણે. હા, ભણ્યા હોત તો બહુ સારું હતું, નોકરી તો મળે જ ક્યાંક.
આ તો આ બધું હું છે, ક્યાં ભાગ્યા?
તો ક્યાં જાવ છો? ભણવા જા.
હે હું વાત કરો, બેહો બેહો, ભણવા ગયા બોલો.
હેઠા બેહો, હેઠા બેહો. હા, જબર.
હા એટલે હા ગોવિંદ,
હે, હા,
તમે ભણવા જાઓ?
હા હા હા, પેલું.
હે હું વાત કરો છો, કેટલામાં ભણો? હે
પેલું ભણે
હા, પેલું.
પેલું ભણો છો?
પણ અડધો ગઢો થયો.
હા, 25 વર્ષથી ભણું છું.
25 વર્ષની છે.
તો
બોલ, પેલામાં ને પેલામાં 25
હે આ
હા
વર્ષ
માથામાં ધોરા આવી ગયા અને હજુ પેલામાં જ ભણો છો?
હા, પેલા.
બા પેલામાં જ તે.
પેલામાં જ ભણવા જો. કેટલા વર્ષથી તમે ભણો?
હે,
25 વર્ષથી.
હે, 25 વર્ષથી ભણા?
હા
25 વર્ષ
હજુ પેલામાં ભણવા જો.
પેલા
હે, તો તમારે સાહેબ પાસ કરે છે કે નથી કરતા?
હા, એ મારા બાપા પાસ નથી કરતા, સાહેબ ક્યાંથી પાસ કરે?
હે, તો તમે 25 વર્ષથી પેલામાં જ છો.
હા, પેલામાં જ છે.
અડધો ગઢો થયો તું.
હવે તો થાવી જ તે ને.
હે,
હા, સાહેબ પૈસા આપે સાહેબ. હા હા, મોજમાં જ તે ભાઈ.
વાપરવાના પૈસા આપે એટલે મોજમાં, અને ઘરેથી પૈસા મળે એટલે મોજમાં.
હા હા, મોજમાં.
એ ભાઈ, તો તો તારે બરાબર જ છે હો.
હા, એ ખરા હો.
તું ભણવા જાય કે નોકરી કરો છે, બે
હા,
હા, બે હરખું જ છે.
હરખું જ છે હો ભાઈ. અને તમે
બહુ ભણાય નહીં.
નહીં
હા
બે ભણો છો કે નહીં?
હા
હા, અરે
હે,
હા,
ભણે.
અલા ભણા કોનું હારું છું એ તો તમને ખબર કઈ.
નહીં.
આ જો 12માં છે ને 12 વાર પાસ છો.
અમે તો
આપી નાખો.
12 વાર પાસ થયો હું, 12 વાર.
એ હા, અને હું કોલેજ પાસ છું,
હા, તો નોકરું ન મળ્યું.
લે
કોલેજ.
કોલેજ.
હા,
આ તો એ વાડીઓમાં ઢેફા ભાંગી.
બોલે ભાંગો ઢેફા ભાંગો.
એ હા, ઈ જ તે.
નોકરી
આ તમે બે આની હારે લેજો તો તમે બહુ આગળ જાઓ.
આગળ જાવી ને.
માની કેમ કરજો?
હા, આગળ જાવી ને આપણે તો નોકરી મળે.
આ શીખવાડ શીખવાડજો, આગળ વ્યા જશો તમે.
એ હારું હારું, લે તમે જાવી,
હા,
જા.
તમે ઈ જ બરાબર છો. જાવ જાવ ભાઈ, હાલો હાલો.
એ અમારે મોટું વાંકવાની છે.
હા
હા, નો,
હા,
હા, ઈ તો અમને
હા,
દરિયામાં.
ખબર છે.
હા,
હા હા હા,
નોકરી લઈ લેજો ભાઈ.
એમે જાવી હો ભાઈ, જાવી હો.
એ હારું, લે જાવ જાવ.
એ જાવી.
એ જાવ. હે ભાઈ ગોવિંદ, આવા નવા કેટલા હશે ગામમાં?
હા, આવા નવા આંડા કેટલા હશે એમ કહું છું.
એ મને તો એમ હતું કે ઓલો સાહેબ હશે,
મને પણ પટ્ટા વાળો હોય છે, મને તો એવું લાગ્યું મને તો. હે તો હા,
હારો ગોઢિયો ઢોરી બાબરી વાળો, પેલા ભણે 25 વર્ષ.
આને કોઈ ડોશી નહીં દે.
નો દે, નો દે.
ભાઈ, ઓલો તો વયો ગયો. ઓલા બે કહેતા હતા એ બે ની વાત સાચી છે. હવે બે દી નિહાળ નહીં ગયા તો એમાં હું હજુ તો આખું વરસ પડ્યું.
તો
હવે હાલ આપણે હુકમદાન વાડીએ રમાવા જઈએ.
હા, એ વાત તારી હાચી હો. એટલે આપણને ખબર પડે કે આપણે નિશાળે જાય કે રમવા હાલ જાય.
હાલ.
લખા, એ લખા, 3 દીથી નિશાળ ગયો, નિશાળ ભેગી નો થા.
તો 5 દી લગીન ન જવાનું.
હવે 5 દી નો દીકરો થાતો નિશાળ ઉપર જા.
હું નથી જવાનું.
તું કેમ ન જા? તાર બાપાને જવું પડશે નિશાળ. ઊભો રે, તારી ભલી થાય એમ તું નહીં મને હાલા દખતા. હટ. પરજા મારી બેટી આમ નહીં માને. હવે એના બાપાને સિટીમાં કામ કરવું અને પરજા અહીંયા આપણી હાટું મૂકતા. હવે આ પરજાની વાહત આપણે થોડી ન હોય, હાથ આવે નહીં. હારો હાલો, ઘડીક આરામ કરો. આ કઈ પરજા આપણે હાથમાં નહીં આવે.
ત્રણ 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 ત્રણ. ભૂરો કે ગયો? ભૂરા હું એ કે તમે ભૂરો તો ઉપર તો અમે તારી રમાયા છીએ. કોનું ગામ? એ ભૂરા, યશાય તારી હારે રમાયા.
હું છે?
હા, તમે તો મને બીવડાવી એટલે હું. હાલ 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 હાલ. હાલ હવે છે ને હું એમ શું બોલો, આપણે ઓલું ચકલી ઉડે એવું રમી. હાલો, એવું છે. સગલી ઉડાડી ભડા ના સગલી ઉડાડશો હવે.
લે પરજા, હું દેખાડો કરો? લે,
હું
તું તો નિશાળી જોતો ને,
નીચે નહીં ગુંદા પર બેઠો છો.
અને આ બધા ક્યાંથી આવ્યા?
આ બધા ભણીને આયા, ભણીને આયા કે હું? હા, હું ભણીને. હવે રખડીને એમ ન કહેતા.
અને લખા તું
નહીં.
તને આજે એમ નહીં માને કા તું
ઓ ભાગે.
ક્યાં જાવ? તું ના પાડતું ને, હાલ દક્ષર પકડ, હાલ હાલ હાલ, નિશાળે જવાનું છે.
ઓય બાપા,
હે, નિશાળ નતું જવું તાર? હાલ હાલ હાલ, એ લખા નિશાળ, હાલ હાલ હાલ, સાનો મનો હાલ, જવાનો દીકરો થતો, હાલ હાલ, આમ સાનો મનો, આજ તો ઢળડીને ઉપાડું તને. અરે તું આમ નહીં માને, આજ તો નિશાળ ભેગી નો જ કરવો છે તને. લે, આ એકને તો નિશાળ મૂકીને આવ્યો છું. આ વેકેશન ખુલ્યું એમાં તો આ ધંધે લાગી ગયા. હવે આ બીજો હાથમાં આવે તો સારું. લે આવો આવો દેવ બાવો.
એ રામ રામ ઉકાદા, હું કકરાટ આદે તમે ખરા તડકાનો,
રામ. પણ હું કરું છું ના પરજા એકે આપણું માને નહીં.
કેમ શું થયું?
આ વેકેશન ખુલ્યું, નિશાળે નથી જવું તો.
એવું છે? તો હવે આનો મારાને તો હમણાં જ મૂકીને આવ્યો.
હે,
હા,
અમારે એકને ઢળીને મૂકીને આવ્યો
હવે તમે એક કામ કરો, આ ઓલા નાથા દાદાને તમે મળો તો તમારું હદરે એમ છે.
હું. હવે નાથાથી તો પરજા બીવે, એનથી થોડી જાતી હોય નિશાળ.
હવે બીવે એટલે જ કઉ છું, આખો ગામના છોકરા એનાથી પીવે તો તમારા પીવે જ ને.
એ વાત હશે હો.
હમણાં મને એ આશીર્વાદ આપ્યા છોકરાને, 50 વાપરવા દીધા એટલે જો મારું છોકરું જ ગયું ગાજતું.
હા હા,
છેલ્લે બે તો એની બદલે પેલા બેઠો.
તો તમે એ બાજુ જાતા જ નાથાને મોકલો.
આ તો એની વાડી વચ્ચે જ આવે, હું હમણાં એને મોકલું જ છું.
બરોબર. હા ભલે સીતારામ, એને મોકલો હો, તા પરજાને ગોતીને મેલકી આવે તો ખરો.
હા બાપા, એ હા હમણાં મોકલું. એ હા.
દેવભાઈ કીધું છે હુકાભાઈ વાડીએ જવાનું છે, શું કામ હશે મારું વળી? કંઈક કામ હોય તો જ કીધું હોય ને, નકર આમને તો કે નહીં. હાલ ને જઈ આવું, એમાં શું થઈ ગયું ને? આમથી વાડ તો બધી હરખી થઈ જ ગઈ છે ને, ચોમાસું ઓરું આવી ગયું છે, વરસાદ આવી જાય, મારે તો હવે કાંઈ કામ તો છે નહીં, નવરો છું, લે જાઉં. હા હા, હું જામી ગયો, બાકી વરસાદ ક્યાંય પાછો પડે એમ નથી, હવે જામી ગયો કાગળિયું.
આવો આવો નાથા, એ રામ રામ.
હો રામ રામ. એ શું કામ હતું?
એ ઓલા દેવભાઈ આમાં સર આપ્યા ને,
હા, એને મને એમ કીધું કે હુકાભાઈને કંઈક કામ છે, તો હું વળી લાઈને બધું વાડ હેવી કરતો કરતો આઈને પાસે આવ્યો.
આમાં હું છે, આ વેકેશન ખુલ્યું હતું કે નહીં, એટલે આ પરજા કોઈ નિશાળ નથી જાતી.
હા, હું વાત કરો છો?
તો નિશાળ જ નથી જાતી.
તમારી પરજા નિશાળે નથી જતી? પણ તમારા સંસ્કાર જ આવા છે ભલા માણા. આ હમણાં તે જો ઓલા દેવ બનો છોકરો નિશાળે નતો જતો તો સમજાવીને મોકલી દીધો મેં. અને છોકરા નો હું જાય ભલા માણા, આમ હાક વાગવી જો રાડ હોવી જાય આપણે આમ નામ સાંભળે ને કે નાથો આવ્યો એમ, છોકરા નિશાળમાં ગળી જાય આમ.
ભલા રાડ તો છે જ તે, પણ આ વેકેશન છે ને એમાં રમી રમીને છે ને એને રમવામાં તાને તો આવી ગઈ.
પણ તો તે હાથમાં નહીં થાવતા. હા, એવું છે.
તો
એક કામ કરો, જેમ હું કહું ને એમ તમે કરો.
હા,
તમારો છોકરો ભાગી નિશાળે વયો જાય ને તો મને કહેવાનું.
એમ એમાં શું કરવાનું?
હા, હું તમને જેમ કહું ને એમ તમે કરો, બરોબર?
હા તો એમ કરીએ.
અહીંયા આવો,
હા હા, ઈ વાત બરોબર.
બરોબર?
હા હો,
જોવો તમે પછી તમે શું થાય, બરોબર? અને જો છોકરો નિશાળે વયો જાય ને પછી મને ચા પાણી પીવા બોલાવજો, બરોબર?
તો હા તો હમણાં છોકરા આવે ને એટલે સીધું એ જ કામ કરવાનું છે.
હા, એને ફોન લાવીને પેલા અહીંયા બોલાવી લો, બરોબર?
હા હા,
પછી આ મેં કીધું પલાન વાપરો, પછી તમારે જવું જાય કે નહીં એમ.
ભલે વાંધો,
એ સારું, હાલો લ્યો.
ત્યાં આવજો સીતારામ.
આમ જો વરસાદ માથે ચડ્યો છે તો હું હા મારે બે ત્રણ શીંડા છે બાકી, હું પૂછ દઉં હો.
હા ઈ જ વાંધો છે. હા હા, જાઓ જાઓ.
એ સારું, હાલો, એ રામ રામ.
હે રામ રામ.
હા હા.
એટલે એ ભૂરા, એ નિશાળ ભેગી નો થાને
મારે નિશાળ જવાનું થતું જ ન.
એમ તાર નિશાળ ન જાવું
નહીં હો.
તો પછી તું છે ને મારી હારે વાડી હાલ એમ કર.
વાડીએ તો હાલો, બીજું હું?
હા, જે હું કહું ને એમ તાર કરવાનું.
એ હારું હાલો.
તો આપણે કાંઈ નિશાળ જાવું બરોબર ને?
નથી. હા હો, હાલો તો બીજું હું?
હાલો તો હાલો. હા, હવે નિશાળ આપણે જવું જ નથી ને, તો હવે આપણે છે ને હળવું કામ કરવાનું છે.
હા. નહીં હો. હળવું હળવું તો એકદમ કરી નાખું.
આ પકડો ફાટો, આ છે ને ઢેફા ભાંગવાનું છે.
હા હો.
હા,
ઢેફા ઢેફા ભાંગવા એમાં હું છે, હવડા ભાંગી નાખું.
પણ જો ઢેફા નહીં ભાંગે ને તો વાહો ભાંગી જાવ હો પાછો.
એ હારું, હવડા ભાંગી નાખું. હાલો.
હા તો આ બધા ઢેફા છે ને બધા ભાંગી તું આ હું બેઠો છે કે
હા. એ હારું. તો બધા ભાંગી નાખું ઢેફા. હા, નો કરાય હો. આ દાડીઓ કરશું તો આ દાડીઓ આજીવન જ કરવાની થાય હું. એના કરતા 10-5 વર્ષ ભણી લઈએ ને તો કાંઈક સારી નોકરી અને ડિગ્રી મળશે. હાલો તમારો ધોકો, મારે કાંઈ વાડીનું કામ ન કરવાનું થતું.
કામ નથી કરવું.
આ કામ મારથી ન થાય. હું તો હાલો ભણવા આજીવન.
ના રે ના, આપણે કાંઈ નિશાળે નથી જવું, કામ કર વાડીનું.
મારે જવું નથી, મારા નિશાળે ભાઈઓ.
હા, હવે શાંતિ થઈ. આ પરજા બધી નિશાળે વહી ગઈ. નાથા નો પ્લાન પણ કામ આવી ગયો. નાથો આમ નકામો પણ આમ કામનો. હલો હવે ખેતી કરીએ બીજું શું.